અરવલ્લી જિલ્લો કે જ્યાં ધોધમાર વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. મોડાસા, ધનસુરા, માલપુર, બાયડમાં ધોધમાર વરસાદ પડ્યો. કોલીખડ આસપાસ ખેતરોમાં ઢીંચણ સુધીના પાણી ભરાઈ ગયા છે. મગફળીનો પાક પાણીમાં ગરકાવ થઈ જતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે.
અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન જે છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો ત્યારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરો જળબંબાકાર જેવી સ્થિતિ થઈ છે. હાલ આપણે મોડાસાના કોલીખડ ગામે છીએ. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે રેલવે વિભાગની બેદરકારીના કારણે આજે ખેડૂતોના ખેતરોની અંદર આજે સો વીઘાનો જે પટ્ટો છે તેની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. ખેડૂતોએ મોંઘાના ભાવના બિયારણો લાવી અને મગફળીના પાકનું જે વાવેતર કર્યું હતું, પણ વારંવાર જે રેલવે વિભાગની જે મોડાસા રેલવે મોડાસા નડિયાદ જે રેલવે લાઇનની જે પટરી પસાર થાય છે તેની બાજુમાં જે ખેતરો આવેલા છે, આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ પટરી પસાર થાય છે તેની બાજુમાં જે આ ખેતરો આવેલા છે, ખેતરોનું જે પાણીનો નિકાલ ન હોવાના કારણે આજે ખેડૂતોના જે સો વીઘાનો જે પાક છે.